કેટલું શાંત છે ને બધું, કોઈ છે ને ઘરમાં, હું અને તમે બસ. અને અંદર જો બધા બહાર મેચ રમે છે, બહાર વરસાદ ફૂલ છે અને બહાર બધા મેચ રમવા પડ્યા છે. એટલે બહાર તો જવાય એવું નથી, કારણ કે બહાર તો નોટ બહાર એ લોકોએ ના પાડી દીધી છે કે નહીં, બહાર નહીં નીકળવાનું કોઈ બી અત્યારે હાલ, કારણ કે મોટા મોટા રમે છે અને મોટા મોટા અત્યારે રમે ને એટલે જોશમાં હોય, કારણ કે એ લોકોને એમ હોય કે ના, આજે તો મોકો મળ્યો છે એટલે રમી જ લેવાનો. એટલે મારા છોકરાને લઈને મારે બહાર નીકળવું છે ને એ નથી નીકળાતું હાલ. શાંતિથી બેઠા છીએ. કેમ છો બોલો? આજે સાંજે છે ને હું તમને 8 વાગે, જો મને અત્યારે રસોઈ બનાવીશ, પહેલાં શૌર્ય માટે વિચારું છું શું બનાવું. વિચાર તો છે કંઈક અલગ બનાવવાનું, કારણ કે શૌર્યભાઈ ખાતા નથી બિલકુલ. તો વિચારું છું કે હવે શું બનાવું. જો ટાઈમ મળશે ને રસોઈ બની જશે, શૌર્યભાઈ જમી લેશે વ્યવસ્થિત રીતે, તો જો ટાઈમ હશે તો પછી હું આજે મારી કલા બતાવીશ. આઈબ્રો જાતે આઈબ્રો કરું છું. આપણા જે ગામડાના લોકો હોય ને એ એક્સપર્ટ હોય, because હું સિલાઈ બી જાતે કરું છું, આઈબ્રો બી જાતે કરું છું અને હું પોતે ફૂલ ક્વોલિફિકેશનવાળી છું. એટલે મતલબ બહુ બધું ભણેલી છું, BA, MA, BEd with English and then મેં કરેલું છે નર્સિંગ કરેલું છે વિસનગર એસકે કોલેજની અંદર. એટલે મારું ભણતર ફૂલ છે, પણ જોડે જોડે મને મહેંદીનો બહુ શોખ છે એટલે મહેંદી બી મૂકું છું. સેકન્ડ, મને સિલાઈનો બહુ શોખ છે તો હું સિલાઈ બી કરું છું. તો મોટું મશીન હતું એ મારા આ લોકોએ નથી રાખ્યું, તો પણ નાનું મશીન મેં અત્યારે હમણાં જસ્ટ વસાવ્યું છે. પેલું આવે છે ને મિની મશીન 1300-1400 રૂપિયાનું, એ વસાવ્યું છે. તો એમાં હું સિલાઈ કામ બી કરું છું એન્ડ આઈબ્રો બી જાતે કરું છું, વેક્સિંગ બી જાતે કરું છું. કારણ કે આઈબ્રોમાં મારે કેવું થાય છે કે હું સતલાસણા સાઈડ રહેતી હતી ને તો ત્યાં આગળ એક ફિક્સ જ હતું કે મારે આઈબ્રો અહીંયા જ કરાવવાની. અને ગામડામાં છે ને જ્યાં જ્યાં કોઈ ફરવા નહીં જાય ને અહીંયા તો છે ને આપણા કરતાં તો પાર્લરવાળી વધારે ફરવા જાય બેન. જેટલી વખત ફોન કરીએ ને કે આંટી તમે ફ્રી છો, હું આવું છું આઈબ્રો કરાવવા, એટલે આંટીનો એક જ મેસેજ, ના બેટા હું અહીંયા આજે બહાર આવી છું, આજે હું ડાકોર આવી છું, આજે હું સારંગપુર આવી છું. એટલે પછી કીધું ચલ જવા દે, કારણ કે એમના જોડે જઉં છું તો જ મારું વ્યવસ્થિત. આ બીજી જગ્યાએ બદલાવા જઉં છું ને તો મારે એક નીચો આવે છે ને એક ઉપર, આમ લાગે જ નહીં કે આઈબ્રો કરેલી છે. એટલે આઈબ્રો મેં જાતે કરવાનું ટ્રાય, જાતે કરવાનું આવડતી જ હતી, પણ પેલું કેવું કે કોણ જાતે કરે, જવા દે છે બહાર. પણ હવે જાતે કરું છું. લગભગ 60 રૂપિયાની રીલ લાવી હતી, આ મેં છઠ્ઠી વખત આજે કરીશ, એટલે 6 વખત કરી. વિચારો, 60 રૂપિયાની રીલમાં 6 વખત કરી, હજુ તો 6 વખત નહીં 60 વખત થાય ને, 60 રૂપિયાની રીલમાં 60 વખત થાય ને એટલી અંદર દોરો આવે. અને બીજું શું કરું છું, હા, મને નોકરીનો બી શોખ છે. મને મહેંદીનો બી શોખ છે, જાતે મહેંદી મૂકું છું, વેક્સિંગ કરું છું, આઈબ્રો. મને તૈયાર કરવાનો બહુ શોખ છે. કોઈ બીને તૈયાર કરવાનો શોખ. તમે જો રીલ્સ મારી જોતા હશો ને ઇન્સ્ટામાં, તો જોજો મારા છોકરાને, હું મારા છોકરાને બી જાતે, મને બહુ શોખ છે કે કોઈને તૈયાર કરવું, અથવા તો પછી છોકરાઓ જોડે રમવાનો શોખ છે, મોટાઓ જોડે વાતો કરવાની, બહાર ફરવું ગમે, બહાર બધા જોડે વાતો કરવાની. શોખ બધા જ છે. તૈયાર થવાનો બી શોખ છે, પણ ઘરમાં તૈયાર નથી થવાનો શોખ, કારણ કે ઘરમાં જે બરે છે, ઘરમાં નવા કપડાં બગાડીએ, ઘરમાં નવા કપડાં બગાડીએ, ઘરમાં તૈયાર થવાનો શોખ નથી, પણ બહાર જવું હોય ને તો તૈયાર થવાનો બહુ શોખ છે. પછી કોઈને તૈયાર કરવાનો શોખ છે. સાડી તો હું બહુ ફાઇન પહેરાવું છું. પેલી આવે છે ને, શું કહેવાય, ઇન્સ્ટામાં એક છે પોપ્યુલર, ગોપિક શું નામ છે, સાડી પહેરાવે છે, એના કરતાં બી ફાઇન સાડી હું પહેરાવીશ. લાખ રૂપિયા એક રૂપિયો નહીં લઉં. જો જેને બી સાડી પહેરવી હોય ને એ મારા ઘરમાં આવી જવાનું, હું તમને સરસ સાડી પહેરાવી દઈશ અને તૈયાર બી ફાઇન કરીશ. અને મને તૈયાર કરવાનો બહુ બહુ શોખ છે. મારા એક ફઈ છે વડનગર, તો મારા ફઈ વડનગરવાળા છે ને, હું જ્યારે નાની હતી ને એ ટાઈમે એ લોકો સિલાઈનું કામ કરતી ફઈ અને બ્યુટી પાર્લરનું કામ કરતી. તો હું વેકેશનમાં જેટલી વખત ફઈના ત્યાં જાઉં ને, તો ફઈ છે ને મને એની જોડે લઈ જતી હતી તૈયાર કરવા માટે. અને મને બહુ શોખ હતો, હું તૈયાર બી કરતી હતી, હું હેરસ્ટાઈલ બી લેતી હતી. મને બહુ શોખ છે. મને બહુ જ શોખ છે અને શોખ બધા, મને રમવાનો બી શોખ છે. મને નવરાત્રિના ગરબા તો હા એટલો રમવાનો શોખ છે ને, હું જ્યારે અમદાવાદમાં 4 વર્ષ નોકરી કરી મેં ઝાયડસ હોસ્પિટલમાં, તો ઝાયડસ હોસ્પિટલમાં જ્યારે બી હું નોકરી કરી ને તો મને એટલો શોખ, એટલો શોખ ને કે એમાં કેવું હતું કે તમારે એક ઝાયડસ તરફથી એક ગ્રુપ હોય, એ ગ્રુપમાં એ લોકોએ ગ્રાઉન્ડ પાસ કરેલું હોય, એમાં ઝાયડસ વાળાને રમવાનું હોય. પણ હું એક જ દિવસ રમવા જતી, બાકીના દિવસમાં હું બહાર જ રમવા જતી ને એટલું રમતી, એટલું રમતી ને. અને ગામમાં બી મેં એકેય દિવસ બાકી નથી રાખ્યો રમવામાં, જતી તૈયાર થઈ. મને બહુ શોખ હતો, શોખ છે, હજુ સુધી છે કે નવરાત્રિમાં રમવું. અને બહુ શોખ છે બધું, રસોઈ બનાવવાનો બી શોખ છે. બધું જ બનાવું છું, ખાલી શીરો સિવાય. શીરો મને નથી ભાવતો બી નથી કે મજા બી નથી આવતી. બાકી તમે કટલેસ કહો, આલુપુરી કહો, સેવપુરી કહો, બધું જ. એ કાંદા લસણ યુઝ નથી થતા એટલે ઓછું બનાવું છું એ બધું, કારણ કે કાંદા લસણવાળી અમુક વસ્તુ મજા આવે કાંદા લસણવાળી. આપણે ગામડાની જે છોકરીઓ છે ને એમને છે ને આપણી ગામડા સાઈડ જ નાખવી, અહીંયા નહીં નાખવી સિટીમાં, કારણ કે સિટીવાળા લોકો છે ને એમને એક્સેપ્ટ કરતાં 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 આંખમાં પાણી લાવી દે. કારણ એ લોકો એમ જ સમજે કે આ ગામડાની છે, આમને આવડતું નથી, આમને આવડતું નથી એમ સમજે. અને એમના મમ્મી પિયરે બધા હોય ને ગામડાના, એ સારા, એમને તો એક્સપર્ટ, અને વહુ કશું જ આવડતું નથી.
કંઈ નહીં, બધાનો સમય આવશે, બધાનો ટાઈમ આવશે, ઉપરવાળો બધાને નાક બધું બતાવશે. અને જ્યાં મારો શેવરિયા ગોગ હોય ને એ કણ સમજી લેવું કે ભગવાન બધું જ જુએ છે, બધું જ ધીમે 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 બધાને આપશે બધું સરસ. તો શાંતિથી બેઠા છીએ, બનાવવું છે રસોઈ બનાવવું છે. શૌર્ય મારે તો શૌર્યનો જ લોચો છે, બાકી તો બધું કમ્પ્લીટ જ છે. શૌર્યમાં ખાતો નથી મારો, એને શું બનાવું? પુલાવ બનાવું તો પુલાવ ખાશે, આટલા જ ખાશે, થોડા એક ચમચી જ. રોટલી સબ્જીમાં દૂધીનું શાક ખાય છે અને રોટલી ખાય છે. હવે દૂધીનું શાક તો કાલે બનાવ્યું હતું, 2 દિવસ પહેલાંય બનાવ્યું હતું, એના માટે દૂધી રાખું જ છું. હવે દૂધીનું શાક બીજા શાક ટેસ્ટ કરાવવા પડે, નહીં તો છોકરું દૂધી જ ખાતી જાય. એક મારા ફઈનો છોકરો છે ઉમંગ, વડનગરવાળો, જે હું પાર્લરવાળા ફઈની વાત કરીને, તો એ ઉમંગ નાનપણથી તે અત્યારે આવા બધું ખાતું શીખ્યો. અત્યારે તો જોબ કરે છે સારી એવી. નાનપણથી તે બસ બટાકું, ક્યાંય બી જાય, ઘરે હોય બહાર હોય, 24 કલાક એના બપોરે રાત્રે બનાવો તો બટાકાનું શાક ને રોટલી, બટાકાનું શાક ને રોટલી. આપણે શૌર્યને એવો ટેવ નથી પાડવાનો, એટલે હવે જોઈએ છીએ શું બનાવીએ, શું બનાવીએ વિચારીએ છીએ, કારણ કે શૌર્યભાઈના તો લોચા જ છે. મને છે ને ગલગુલિયા બહુ સાંભળ્યા છે, પણ શૌર્યંગાર નથી બનાવતી, કારણ કે એક માટે શું ગલગુલિયા શું બનાવું, 2-3 જણા ખાવા ગલગુલિયા, આમ પાછું એક જ ટાઈમે બે રસોઈ બે જણાને અલગ અલગ બનાવીને એટલે કંટાળો આવે, શું બનાવું? શૌર્યનું ટેન્શન છે, શું બનાવું ભઈલું? એક કામ કરો, એના છે ને મસ્ત ગ્રેવીવાળા પુલાવ બનાવો. યસ, મેરિનેટવાળા બટાકું, દહીં, ગરમ મસાલો, આદુ મરચાં, આ બધું જ નાખીને એકદમ મેરિનેટવાળું પુલાવ બનાવો, ખાઈ લેશે. અને બાકી બધા તમે બતાવો કેમ છો બધા? I hope બધા ફાઇન હશે. અને બ્લોગિંગની શરૂઆત કરી છે, પ્લીઝ મને ફોલો કરતા રહો, મને આગળ મોકલતા રહો, શેર કરતા રહો, સબસ્ક્રાઈબ કરતા રહો. બ્લોગિંગ બનાવું છું તો તમારા સપોર્ટથી બનાવું છું. અને હું પ્યોર મહેસાણાવાળી છું, પણ મારી લેંગ્વેજ પહેલેથી આ નથી આવતી, કારણ કે મેં ભણવાનું બધું મારું 12મું પત્યું, 12મા ધોરણમાંથી આવી બીએ કર્યું. લગભગ મહેસાણાવાળાને એમ લાગતી હશે કે આ કેવું બોલે છે, આમ છે તેમ છે, અને આ લોકોને એમ થાય કે આ મહેસાણાવાળી છે, એવું થઈ જાય. સિટીમાં આપણે બોલીએ ને બહાર, મારા આ લેંગ્વેજ જ હોય છે, ઘરે બહાર બધા આ લેંગ્વેજ જ હોય છે. તો હું આવી રીતે બહાર ગાર્ડનમાં શૌર્યને લઈ ગઈ હોય ને તો બધા શું કહે, તમે મહેસાણાના છો, તમે મહેસાણાના છો, એટલે સિટીવાળાને ખબર પડી જાય કે મહેસાણાની છે, કારણ કે એના કરતાં અલગ લેંગ્વેજ આવે સુરતીઓ કરતાં. અને આપણા મહેસાણાવાળાને એમ લાગે કે ના કેવું બોલે છે, આમ છે તેમ છે, એટલે પણ આમ છે તેમ છે નથી બોલતી. મેં એકચ્યુઅલી બીએ બાર બીએ ત્યાં સતલાસણા કર્યું, એમએ સતલાસણા કર્યું, બીએડ બહાર કર્યું અને વિસનગરમાં મેં કર્યું. જોકે વિસનગરવાળાની લેંગ્વેજ મારા જેવી નથી, મારી જ અલગ છે. વિસનગર મેં નર્સિંગ કર્યું તો મારી લેંગ્વેજ આવી આવી ગઈ. 4 વર્ષ મેં જોબ કરી ત્યાં બી મારી આવી લેંગ્વેજ હતી, પણ બરાબરના કંટાળીએ ને એટલે આમ છે તેમ છે નીકળી જાય, પણ આ જ આવે છે લેંગ્વેજ. અને મને ઓમ છે ને તેમ છે એ ઓછું ફાવે છે અને ઓછું બોલવું ગમે છે, કારણ કે મારી પ્રોપરલી લેંગ્વેજ એવી નથી આવતી. તો હું ટ્રાય કરીશ અને તમે મને સપોર્ટ કરતા રહેજો. મારે બી મારા વાતો ચીતો કરતા રહેશું આપણે બધા. આજે ટાઈમ મળ્યો છે, મોકો મળ્યો છે, તો આપણે વાતો કરીએ છીએ. બાકી તો ક્યાં કોઈને ટાઈમ હોય છે. આપણા ત્યાં બધા કસરત કરીને શરીર ઉતારે અને અહીંયા લોકો છે ને સિટીમાં જીમ કરે. આપણે ત્યાં આગળ બધા ઘરનું કામ કરીને શરીરનું મેન્ટેન કરે, અહીંયા લોકો બધા જીમ કરે. ત્યાં આગળ તો બધા કામ કરે, વરંડો વારે, ઓગણું વારે, કામ કરે, કચરા પોતું કરે, વાસણ કપડાં કરે. જોકે મારા મમ્મીના ત્યાં બી, મારા મમ્મીના ત્યાં લગભગ હું આજે લગભગ કેટલા વર્ષની થઈ, 28 વર્ષની થઈ. 28 વર્ષથી મેં મારા ઘરે કામવાળી જ આવે છે, એના પહેલાંની આવે છે, મારી બેન વખતની આવે છે, મારી મોટી બેન વખતની. કારણ કે મારા પપ્પાના કરિયાણાની દુકાન હતી, તો મારા મમ્મી અને પપ્પા બંને કરિયાણાની દુકાનમાં. પહેલાં તો ગામડામાં કેવું હતું કે મમ્મી પપ્પા બંને દુકાનમાં જ હોય, તો મારા મમ્મી પપ્પા કરિયાણાની દુકાનમાં રહેતા અને ઘર પાછળ હતું ને આગળ દુકાન હતી, એવી રીતે હતું. ઘરની અંદર જ દુકાન હતી, તો બહુ બહુ બધી ચાલતી હતી દુકાન. તો બધા કરિયાણાની દુકાનમાં તો એ ટાઈમે અમારે એક રેવાબેન આવતા અને રેવા માસી કામ કરતા વર્ષોથી. તો મારા ઘરે બી મેં કામ નથી કરેલું અને મારા ઘરે બી મેં કામ નથી કરેલું, એટલે કરતી કચરા પોતું કરતી કોઈ કોઈ વખત, પછી વરંડો સાફ કરતી, એ બધું તો કામવાળી કરે નહીં. કામવાળી તો કચરા પોતું વાસણ કરે, કપડાં મશીનમાં નાખતા. અને પહેલાં મારી બેન કપડાં ધોતી, પછી મશીનમાં નાખતા. પણ ત્યાં આગળ ગામડામાં કેવું કે મને એમ ના લાગતું કે કામવાળી આવે છે, કારણ કે કેવું કચરા બધું વાસણ કરી જાય કામવાળી, પણ બીજા બધા તો વરંડો વારવો, પછી આગળ પેલું ઓગણું કેટલું ગામડામાં તો ગંધાતું હોય, બધા કચરો નખી નખીને જાય, એ સાફ કરીએ, પછી ગાય માતાની ચાટ સાફ કરીએ, એ બધામાં આપણને ચિતરી નહીં ચડે, કારણ કે જે થાળીમાં આપણે ખાઈએ છીએ એ થાળી આપણને ચોખ્ખી જોઈતી હોય તો ગાય માતાની ચાટે આપણને ચોખ્ખી જોવે ને, તો એ સાફ કરીએ, એમાં ને એમાં ટાઈમ જતો રહે. પછી કચરો બધો ભેગો કરીને બારીએ, દૂધ લેવા જઈએ, છાશ લેવા જઈએ વારે ઘડીએ. એ વખત આપણા ગામડામાં આદમીને ઓછું કામ બતાવીએ કે આ લેવા જાઓ, આ લેવા જાઓ, આપણે જાતે જ બધું કરીએ. તો એમાં ને એમાં આપણો ટાઈમ જતો રહે. અને બહુ બધા કામ પછી આપણને એમની ફીલ થાય કે આને દૂધ લઈએ, છાશ લેવા, શાકભાજી લેવા જઈએ, મંદિરમાં જઈએ, એ બધું જ હું કરતી. અને અહીંયા તો કંઈ જ કરવાનું નહીં, શાંતિથી બેસવાનું, કારણ કે અહીંયા તો સિટી છે, ક્યાં જાઓ તમે, ક્યાં દૂધ છાશ લેવા જાઓ? દૂધ છાશ લેવા જવા માટે કિલોમીટર ચાલવું પડે એક થેલી લેવા માટે, એટલે શાંતિથી ઘરે બેસીએ.
અહીંયા તો ચાટ નહીં, આંગણું નહીં, કંઈ જ નહીં, ટાઈમ શેમાં જાય? એટલે મહેરબાની કરીને આપણી સાઈડની જેટલી છોકરીઓ છે ને, એ છોકરીઓ એમ કહે છે ને કે સિટીમાં જવું છે, સિટીમાં જવું છે, તો બે હાથ જોડીને વિનંતી કરું છું કે સિટીમાં ના આવો, સિટીમાં ના આવો. કારણ કે સિટીમાં તમે એટલો કંટાળી જશો ને, એટલો કંટાળી જશો ને કે યાર, એના કરતાં મારે એ સાઈડ બરાબર છે. ગામડામાં ટાઈમ જાય છે, સ્પેન્ડ થાય છે, બધા અંગાથી વાતોચીતો થાય છે અને આપણા જેવા મળી રહે છે. અહીંયા તો સિટીમાં તમને હાઈ હેલ્લો કરવાવાળા નહીં મળે, ઘરના પાછા અલગ. એના કરતો જ્યાં છો ત્યાં રહો શાંતિથી. બોલો, બીજું પ્રશ્ન પૂછવો હોય તો કમેન્ટ કરજો મને, હું જવાબ આપીશ સારી રીતે અને મારો અનુભવ હું તમને વ્યક્ત કરીશ. કોઈ એવો બેઠો ટેટો અનુભવ નહીં કહું, મારો પોતાનો ખુદનો અનુભવ જે હશે એ તમને કહીશ. એટલે જેને બી આમ ઈચ્છા હોય કે ના પ્રશ્ન પૂછવો છે એ પૂછી શકે છે. બોલો, બાકી બીજું કંઈ કહેવું છે? શાંતિ છે? હવે શૌર્ય માટે પુલાવનું વિચારીએ કંઈક નવું. મળીએ પછી.